ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ સહિત બહોળી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. ત્યારે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ અધિક્ષક તથા તાલુકા હેલ્થ અને Dhrangadhra blood donate group, rotary club અને એચડીએફસી બેંકના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પમાં સવારથી જ ડોક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, દિવ્યાંગ સહિત દરેક જ્ઞાતિના લોકો સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. ત્યારે એકત્ર કરેલ તમામ રક્તની બોટલોને બ્લડ બેંક સુરેન્દ્રનગર ગાંધી હોસ્પિટલ ખાતે જમા કરાવવામાં આવી હતી. તેમજ રક્તદાન કરનારા દરેક રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ગિફ્ટ આપીને સન્માનિત કર્યા હતા. તેમજ ચા, પાણી, નાસ્તા સહિતની તમામ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. ત્યારે થેલેસીમિયાના દર્દીઓને નિયમિત પડતી રક્તની જરૂરિયાતને ધ્યાને લઈને આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી ધ્રાંગધ્રા સહિત અલગ અલગ શહેરોમાં રક્તદાન કરનારા રક્તદાતાઓને પણ રક્તદાન કરી રહ્યા છે અને અન્ય લોકોને પણ રક્તદાન કરાવવાની અપીલ પણ કરી હતી.
આજે ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધાંગધ્રા blood donate group, H D F C bank અને રોટરી ક્લબના સહયોગથી ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે આજે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થેલેસીમિયાગ્રસ્ત પ્રસૂતિ બહેનો અને અકસ્માતમાં જે બ્લડની જરૂર બહુ પડે છે અને હાલ અત્યારે બ્લડની બહુ જ અછત છે, તેના કારણે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં મહિલાઓ તેમજ ભાઈઓ તેમજ હોમગાર્ડ બહેનો અને સ્ટાફ દ્વારા બહોળી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. અંદાજિત અત્યાર સુધીમાં પંદરથી દસ બોટલ જેવું ડોનેટ થઈ ગયું છે અને હાલ હજી બ્લડ ડોનેટ ચાલુ છે. તો આપ લોકોને મારી નમ્ર વિનંતી છે કે સ્વૈચ્છિક રક્તદાન અચૂક કરો. ત્રણ મહિનામાં એકવાર તો રક્તદાન કરવું જરૂરી છે, જેથી કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળકોને જે બ્લડની અછત પડે છે તે અછત આપણે પૂરી કરી શકીએ.